ભારતમાં સોનાના ભાવ સાપ્તાહિક ધોરણે વધી રહ્યા છે. એક અઠવાડિયામાં 24 કેરેટ સોનાના ભાવ 3320 રૂપિયા જેટલા વધ્યા છે, તો 22 કેરેટના ભાવ 3050 રૂપિયા જેટલા વધી ગયા છે. ત્યારે વાત આજની એટલે કે 18 જાન્યુઆરી રવિવારના દિવસની કરીએ તો રવિવારના રોજ દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 1,43,930 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે, તો 22 કેરેટનો ભાવ 1,31,950 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. આ સાથે તમને અમદાવાદના ભાવ પણ જણાવી દઈએ. અમદાવાદમાં 24 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 1,43,830 પ્રતિ 10 ગ્રામ પર પહોંચ્યો છે, તો 22 કેરેટનો ભાવ 1,31,850 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયો છે. આ સાથે તમને ચાંદીની કિંમતો પણ જણાવી દઈએ તો ચાંદી પણ સાપ્તાહિક ધોરણે વધી રહી છે. એક અઠવાડિયામાં ભાવ રૂપિયા 35,000 જેટલા વધી ગયા છે. 18 જાન્યુઆરીની સવારે ચાંદીનો ભાવ 2,95,000 પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગયો. ત્યારે આગામી સમયમાં હવે સોનું ચાંદી ક્યાં જઈને અટકશે તે કહેવું મુશ્કેલ બની રહ્યું છે.